સાથે અંબાજી કેલોત પરિવાર દ્વારા પગપાળા યાત્રા સંઘ નું પ્રસ્થાન કરા આધ્યશક્તિ માં જગદંબા ની ઉપાસના આરાધના પર્વ ભક્તિ સ્વરૂપે પ્રગટ થાય છે ત્યારે આધ્યશક્તિ માં અંબાના પ્રાંગઠમાં ડીસાથી પગતાજી માલાજી ગેહલોત પરિવાર દ્વારા સવારે પગવાળા સંઘનું પ્રસ્થાન કર્યું ત્યારે ડીસાના બીડી પાર ખાતે રહેતા કૈલાસભાઈ પગતાજી ગેહલોતના ઘરેથી સમાજના આગેવાનો અને સગા સંબંધીઓ સાથે જગજનની જગદંબામાં અંબિકાના ચરણોમાં જઈને શીશ નમાવીને વંદન કરશે જેમાં ગેહલોત માળી પરિવાર આ સંઘમાં જોડાયા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને વાસ્તે કાસ્તે મા અંબાની પદયાત્રા નીકળવામાં આવી હતી અને અર્બુદાસ સંઘના સભ્યોની કમિટીનું નટરાજ કોલ્ડ સ્ટોરેજ ખાતે સ્વાગત કરાયું હતું જેમાં ઉપસ્થિત શિવાજી માળી

પગપાળા યાત્રાનું આયોજન કરે છે અને યાત્રામાં મારા બાળ સમાજના આગેવાનો મારા તમામ ઇતિથિ મિત્રો તમામે મારા સંઘમાં આયા બને તમામને આપવાનું છું અને તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના શનિવારના રોજ અંબાજી મુકામે મા ચાદર ચોકમાં અમારા મહત્વની યુગનું આયોજન રાખ્યું છે તમામ ભક્તોને આવા વિનંતી છે અને મા અંબા સંઘનું પુરાણ કરે એ જ અપેક્ષા સાથે અમે પગપાળા યાત્રાનું આયોજન કરી સષ્ઠ પ્રાર્થના છે